ભેંસું કે ગાય હોય એ ખાઈ જાય છે, કોઈ જાતનું રાડા કાઢતા ને એ મોટો ફાયદો થાય છે. ને તો મિત્રો આ ખડ છે ને એ 2 કે 2.5 મહિનાની અંદર તૈયાર થઈ જાય છે. ને આનો વાઢ કેટલા 2-3 વર્ષ સુધી આપણે ચારાનો ઉપયોગ કરી શકીએ છીએ ભેંસું અને ગાયો માટે. તો જો મિત્રો આમ કંઈક આ હેડીની રીતે સોંપવાનું આવે છે ને એમ જ ખડ આવું થઈ જાય છે. તો મિત્રો આ નેપિયર ઘાસ છે ને આને બે પ્રકાર આવે છે. એક છે લાળુવાળું નેપિયર ઘાસ આવે ને એક લાળુ વગીરનું. અત્યારે આ આપણે નેપિયર ઘાસની વાત કરી છે ને એ લાળુ વગીરનું છે. શક્તિ હોય છે આ ખડમાં. આ ખડ છે ને એ 2-3 દીમાં જો આમ આવું કોળી જાય છે, સારું આમ ફાલ પકડી લે છે ને ઊંચાઈ લઈ લે છે. મસ્ત એમ કહેવાય ને કે ઘાસ ચારો આપણે ગાયો ભેંસો માટે તૈયાર થઈ જાય છે. ને એમાં તમે ખાતર નાખી શકો છો અને દેશી ખાતરનો છંટકાવ પણ કરી શકો છો, જેથી આ ખડને વધવા માટે ખૂબ એમ કહેવાય ને કે સારું પડે છે, જેથી ઊંચાઈ સારી આવે છે ને બહુ જોરદાર ઘાસચારો થઈ જાય છે ગાયો ભેંસો માટે. હાલો મિત્રો, તો આપણે એક નવો વ્લોગ લઈને આવ્યા છીએ આજ. તો એમાં છે આપણે ખેતીને પશુપાલનને લગતો એવો કે આપણો આ વ્લોગ થવાનો છે, જેમાં આપણે એક ખડ વિશે માહિતી આપવાની છે, જે એક નવા પ્રકારનું ખડ છે જેને નેપિયર ખડ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો એને આજ આપણે મુલાકાત લેવું કઈ રીતનું એ ખડ થાય છે. તો ફાઇનલી મિત્રો જો આપણે પહોંચી ગયા છીએ જ્યાં નેપિયર ઘાસ છે ત્યાં. જો કંઈક આવું છે અત્યારમાં તો. આ જો એક કેટલી વાર મધુકા વાડ લઈ લીધો આપણે? બે વાર. બે વાર મિત્રો જો આનો વાડ લઈ લીધો છે ને હજી જો કંઈક આવું છે. આ વાઢ્યું મધુકા કે વાર?
હા, આ બીજો વાટ જ છે.
આ ખડનો બીજો વાટ આવી ગયો છે ને આ ખડ જુઓ તો એમને જ ઊભું છે. પેલો વાટ હતો ને એમાં લગભગ 12 ફૂટ જેટલી ઊંચાઈ હોય છે આની. આ તમારે ખડ કરવું હોય ને તો ગાય કે ભેંસ માટે બહુ ઉત્તમ સારો છે. શક્તિશાળી શક્તિ હોય છે આ ખડમાં ને જેથી આ આપણે ભેંસું કે ગાય હોય એ ખાઈ જાય છે, કોઈ જાતનું આમ પાંદડા રાડા કાઢતા ને એ મોટો ફાયદો થાય છે. ને તો મિત્રો આ ખડ છે ને એ 2 કે 2.5 મહિનાની અંદર તૈયાર થઈ જાય છે. ને આનો વાઢ કેટલા 2-3 વર્ષ સુધી આપણે ચારાનો ઉપયોગ કરી શકીએ છીએ ભેંસું અને ગાયો માટે. ને એમાં તમે ખાતર નાખી શકો છો અને દેશી ખાતરનો છંટકાવ પણ કરી શકો છો, જેથી આ ખડને વધવા માટે ખૂબ એમ કહેવાય ને કે સારું પડે છે, જેથી ઊંચાઈ સારી આવે છે ને બહુ જોરદાર ઘાસચારો થઈ જાય છે ગાયો ભેંસો માટે. તો જો મિત્રો આને અત્યારે વાઢવાનું કામ છે એ શરૂ છે ને વાઢતા વાઢતા આપણે નાલી એટલે પૂગા છીએ. ને આ ખડ છે ને એ 2-3 દીમાં જો આમ આવું કોળી જાય છે, જેથી હબ પાહું સારું આમ ફાલ પકડી લે છે ને ઊંચાઈ લઈ લે છે, એટલે પાહું મસ્ત સારો એવો મસ્ત એમ કહેવાય ને કે ઘાસ ચારો આપણે ગાયો ભેંસો માટે તૈયાર થઈ જાય છે. તો મિત્રો આ નેપિયર ઘાસ છે ને આને બે પ્રકાર આવે છે. એક છે લાળુવાળું નેપિયર ઘાસ આવે ને એક લાળુ વગીરનું. અત્યારે આ આપણે નેપિયર ઘાસની વાત કરી છે ને એ લાળુ વગીરનું છે, જેથી આપણે ગાય ને ભેંસ ને એ બધા ખાઈ જાય છે.
તો મિત્રો આ ઘાસ છે ને એ શેરડીના એક પ્રકાર કહીએ કે ને એવું જ આવે છે ને આમ ગળું આવે છે, જેથી હે આપણે ભેંસું અને ગાયું છે ને એ આપણે જેટલું વાઢીને એ બધું ખાઈ જાય છે, આમ રાડા ને એવું કાઢે નહીં, એ આપણે મોટો ફાયદો પડે છે. તો મિત્રો અત્યારે કંઈક ઘાસ આવું છે, જો આ કહેવાય ને કે ખજૂરી છે ને, જો ના મિત્રો પૂગવા આવ્યું છે જુઓ. ને પેલો વાટ લીધો ને એને કરતાં એટલે લગભગ પૂગ્યું, એટલે હું શું હતું તેવા વાટ કરી લીધો અને અત્યારે બીજો વાટ હાલે છે. ને આ ઘાસ સારો બહુ સારો છે. તો જો મિત્રો આમ કંઈક આ હેડીની રીતે સોપાનું આવે છે ને એમ જ તે ખડ આવું થઈ જાય છે. તો જો મિત્રો આપણે બે દિવસે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને જો અમારે આ વાડીએ છે રસકો, જો આવો કે તડકો છે અત્યારે 3:30 છ છે મોકે. ને અત્યારે આપણે થોડુંક પાણી વાળવાનું છે રોપડામાંથી ચડાવી દઈએ અત્યારે પહેલાં. જો ભાઈ સ્ટાર્ટર છે, શરૂ કરી દઈએ પહેલાં. લેટ મિત્રો હમણાં બહુ કરો છે, અત્યારે પાવર તો છે એટલે ઉપડી તો છે. તો મિત્રો આપણે અહીં ચડાવી દઈશું રોપડામાં પાણી. પહેલાં આપણે અહીં બેકગ્રાઉન્ડમાં જમરૂખડી હતી કાપી નાખીએ જુઓ, નકર આપણે આ બાજુ વ્લોગ સ્ટાર્ટ કરતા, પણ હવે આપણે અહીંયા ચીકુડીથી શરૂ કરીએ છીએ. તો અમારે તો મિત્રો બહુ તડકો પડે, તમારે કેવો તડકો પડે કોમેન્ટ કરી જણાવી દેજો. તડકાનું બહાર જ નહીં નીકળતું મિત્રો. તો જો મિત્રો આ કયા ફળ એ તમને ખબર હોય તો કોમેન્ટ કરી જણાવી દેજો. જુઓ આ એનું ઝાડવું છે. નેપિયર ઘાસ તમારે ત્યાં થતું હોય તો કયા નામે ઓળખાય તમે જરીક કોમેન્ટ કરી જણાવી દેજો. અમારે તો અહીંયા નેપિયર ઘાસ તરીકે ઓળખાય છે. બસ મિત્રો આજનો વ્લોગ તો એટલે સુધી, નકર બહુ કહેવું તો વ્લોગ પછી લાંબો થઈ જાય, એટલે બસ એટલે સુધી રાખીએ છીએ. તો મિત્રો આ નેપિયર ઘાસનો પશુપાલન માટેનો વ્લોગ તમને કેવા લાગ્યો કોમેન્ટ કરી જણાવી દો. મળશે આવા ઇન્ટરેસ્ટિંગ વ્લોગ વિડીયોમાં, કેવો નવા વ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.